નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તથા સી કે પ્રજાપતિ વિદ્યાલય દ્વારા પતંગોત્સવ અને ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને પતંગોત્સવના માધ્યમથી પાંચ હજાર પતંગો નિશુલ્ક વિતરણ કરવામાં આવી હતી. આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. સાથે જ બે દિવસ બાદ ઉત્તરાયણ પર્વ પણ છે. તે બંને પર્વને ધ્યાનમાં રાખીને આજરોજ ગોરવા ખાતે આવેલ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ, સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તથા સી કે પ્રજાપતિ વિદ્યાલય દ્વારા પતંગોત્સવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને પાંચ હજાર પતંગોનું નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા તથા મ્યુનિસિપલ કાઉન્સિલર અને સી કે પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા રાજેશ પ્રજાપતિ, વિષ્ણુ પ્રજાપતિ તથા સ્થાનિક પોલીસ અધિકારી સહિત શાળાના આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જે રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે અને હવે ઉત્તરાયણ પર્વ પણ છે, ત્યારે વિદ્યાર્થીઓના જીવનમાં પણ રંગબેરંગી પતંગોની માફક રંગ અને ઉમંગનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે પતંગોનું નિઃશુલ્ક વિતરણ કરી બાળકોના ચહેરા પર ખુશી લાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.
સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તેમજ સીકે પ્રજાપતિ વિદ્યાલય એક લક્ષ્મીપુરા તેમજ ગોરવા વિભાગ બે સીકે પ્રજાપતિ વિદ્યાલય દ્વારા પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ તેમજ વડોદરા શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન મિતેશ પંડ્યા તેમજ મારા ભાઈ શ્રી વિષ્ણુભાઈ ટ્રસ્ટી તેમજ અહીં વિદ્યાર્થીઓ તેમજ સાથે પ્રિન્સિપાલ અને શિક્ષક મિત્રો સૌ હાજર રહ્યા હતા. અને આ પતંગ મહોત્સવનો આ અનેરો મહોત્સવ વિશે વિજયભાઈ શાહ હાજર રહીને માહિતી આપી હતી અને તેઓએ વિદ્યાર્થીઓને આ જે ઐતિહાસિક મંદિર રામનું બનવા જઈ રહ્યું છે તે મંદિરને અનુસંધાનમાં માહિતી આપી અને અઢારથી બાવીસ તારીખ જે સહયોગ પાસે હરિધામ મંદિરમાં જે રામની પ્રાર્થના થવાની છે, પૂજાપાઠ થશે યંત્ર પાસે, એના વિશે વિજયભાઈ સાહેબે સૌને માહિતી આપી અને સૌ વિદ્યાર્થીઓને કહ્યું કે તમારા વાલીઓ આમાં જોડાય તેમજ અયોધ્યા જવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી આયોજન કરવામાં આવશે, તેમાં ભાગ લે અને એના માટે નામ નોંધવામાં આવશે, એના વિશેની માહિતી ડૉક્ટર વિજયભાઈ સાહેબે આપી હતી. અને આ રીતે પતંગ મહોત્સવનું મહત્ત્વ આપવા જઈએ તો ઉત્તરાયણનું મહત્ત્વ જે ઉત્તર દિશાથી પૂર્વ તરફ સૂર્ય પ્રયાણ કરતો હોય છે, જે શિયાળામાંથી ગરમી તરફ આપણે જતા હોય છે, ત્યારે આપણે વિદ્યાર્થીઓને કહીએ છીએ કે જીવનમાં શક્તિ ઉર્જાની જરૂર હોય છે. તેમાં તલ અને ગોળનું મહત્ત્વ સમજાવવામાં આવેલું છે અને દાનનું બી મહત્ત્વ સમજાવવામાં આવ્યું, ચૂકું દાન. તો આપણે તે સાથે સાથે આપણે ગૌદાન બી કરતા હોય છે. ગાયને લીલું ઘાસ, સૂકું ઘાસ ખવડાવીએ છીએ, તેમજ કૂતરાને રોટલી મૂકીએ છીએ આ દિવસે, અને ગરીબોને આપણે અન્નદાન કરતા હોય છે કે કોઈ કોઈ સારી વસ્તુ કે ધાબળા એવું કંઈ આપતા હોય છે. આ રીતે સૌ અલગ અલગ રીતે દાનનો મહિમા મનાતો હોય છે. આ રીતે તહેવારો અલગ અલગ હોય છે, ધાર્મિક, રાષ્ટ્રીય તેમજ સામાજિક તહેવારો આપ ઉજવીએ છીએ. આ ઉજવવાનું પાછળ મહત્ત્વ કે એક જ લગાતાર આપ કામ જ કર્યા કરો, એક જ જીવન સ્થિર જીવીએ તો આપણામાં નિરાશા આવે. આમાં રંગબેરંગી પતંગો કેવી હોય છે એ તે આપણા તહેવારમાં સાથે સાથે આપણા જીવનમાં બી રંગબેરંગી દિવસો આવવા જોઈએ, એટલા માટે આ તહેવારનું મહત્ત્વ છુપાયેલું છે. આમાં બાજુમાં અત્યારે અમે અહીંયા આગળ પાંચ હજાર પતંગોનું વિતરણ કર્યું સત્યનારાયણ વિદ્યાલયમાં, તેમજ અહીંયા સી કે પ્રજાપતિ વિદ્યાલયમાં બી પાંચ હજાર અને ગોરવામાં બી પાંચ હજાર, એટલે દરેક વિદ્યાર્થીને પાંચથી સાત સાત પતંગોનો સેટ આપ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.